જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
બા, જય સ્વામિનારાયણ.
એ જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
આજનો સુવિચાર?
એક વસ્તુ યાદ રાખો કે મને સુખી કે દુખી કરવાની તાકાત માત્ર મારા કર્મોની છે. બીજી વ્યક્તિ બસ નિમિત્ત જ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો, હું બને છે?
રોટલા.
વાહ, ચૂલા ઉપર?
ચૂલા ઉપર રોટલા, મેથીની ભાજી.
અરે વાહ, મજા જ આવ્યા કરશે આજ તો. ચૂલોય પણ એમ જગે છે હો, મસ્તીનો. એટલે તને તો સુરત રહેતોય રોટલા તો હારા આવડે. શું?
રોટલા તો આવડે જ ને.
બહુ ટીપા કા? નાની હતી તે કેટલા રોટલા કરતા તોય ખાય જાય સાયમાં સોળીને.
સાઈમાં સોળી મીઠું નાખી, ડુંગળી લઈ.
<laughs> હા, ખાઈ લે. તમે ડુંગળી ખાઓ, અમે ડુંગળી ન ખાઈ.
હા, તમે ડુંગળી નો ખાવ.
હા, અમે તો હા, હરિભગત.
નારાયણ. હરિભગત તમે.
<laughs> જો, બેણે મસ્તીનો રોટલો બનાવ્યો છે, કેટલો મસ્ત ટોપ રોટલો બન્યો. આજ મજા છે ને? આ લોટ તું મળશો, એમાં માખણ નાખશો?
નહીં, માખણ નથી નાખવું હોય તો લાવો.
હા, તો માખણ નાખવું જોઈએ ને.
હાલો, લાવો.
ભાવના.
હું તો માખણ વાળા કરું.
માખણ દેજે. ભાવના હવે ક્યાં હોય કોને ખબર.
એ રસોડે છે.
એ ભાજી બનાવે છે?
હા, એ ભાજી બનાવે છે.
અરે વાહ, રે મસ્ત ઉઠલી ગયો. વાહ, મસ્તીનો બનાવ્યો.
આગળ મજા આવશે.
મજા આવશે.
ભાજી ને રોટલા.
ભાજીને રોટલા.
એ ફોનમાં છે ભાવના.
વાહ.
માખણ નાખ્યું.
જો, આ માખણ નાખ્યું છે. માખણ નાખીને મળે એટલે રોટલા શું થાય?
બહુ મસ્તીનો થાય રોટલો.
કૂણો થાય.
બટર રોટલો થઈ જાય, બટર રોટલો.
બટર રોટલો થઈ જાય. જો, આ થાળીમાં રહ્યું, લઈ લે. થાળી મૂડીને આવી ગયું. હા, વાહ, આમ જો સુલો જગે ઈ ચપ્પા ચપ્પી બોલે છે સુલામાં. અરે વાહ, મસ્તીનો રોટલો બની ગયો, લ્યો.
બનશે કેમ?
હજી તો હા ફૂલશે રોટલો બન.
હા.
મોટબેન રોટલા કરતી કરતી કેમ કરતી? ઓલા રસનું ટીપું પડ્યું ગોઠણ મારે,
આટો વાટી ગઈ હતી.
ફેર ભદોડી ફરી ગઈ. આ કરવો ચૂલો
ના ના, રેડી છે.
છે,
કરવામાં પછી ભરાઈ જાય અંદર તો પાછું.
મસ્તીનો રોટલો છે. જો કેટલું, અરે વાહ, રેડી દળાણો છે ને?
હા, રેડી દળાણો છો.
તો વાંધો નહીં, કારણ કે બાજરો દળવો ને. અરે
કૃષ્ણ, તમે સ્વામિનારાયણ છો?
હા,
કટરવાદી છો કે બોલ્યા છો?
હે કટરવાદી નહીં હો, આદા આદા.
કટરવાદી છો બોલ્યા છો? બોલ્યા સાદા. હું બસ તો વાંધો નહીં,
બા એનો ફોન આવ્યો, એ કે ભાઈ બોલે છે ને? મેં કીધું હા બોલે જ છે. એ કે તો હમણાં નહીં જાય.
ભાઈ મને કેવું કીધું તો ફઈની હાલત બધી ખરાબ છે, બોલી નથી શકતા ને હવે કઈ રહે નહીં એવું કીધું હતું. તો મેં કીધું લે હું જી આવું વળી.
એવું કીધું.
બા હું કહું એવું કોઈ દી?
તારે ઠીક બાઈ સાહેબ
તો થઈ એક હતી આપી દીધી મને,
બધા થઈ જ રહી કોઈ બા.
તો એક હતી મને આપી દીધી, એ તો ઓલી હતી આમ તો.
મેં કીધું તમારા ભાઈ મજા નથી, તમે ખબર કાઢવા આવો છો? તો કે ભાઈ બોલે જ છે ને.
હા,
કેવું બોલે છે? મેં કીધું બોલે જ છે. એ કે આમ ઓલું સમજાય નહીં એવું બોલે છે. મેં કીધું ના ના સમજાય એવું બોલે. એ કે તો હમણાં ન જાય.
તો તમે તમારા હાલતના કોઈ નહીં હોય? તમારા હાથમાં છે કોઈ?
મારે હાથ
કોઈ નથી ને?
ક્યાં છે ને મામા મોટા નહીં?
તો રામ રામ કરી લો. હે
મામા મોટા ને?
સરકાર મોટો મોટો
હા, જો હજી બા સાય પીવે છે હરેશભાઈ.
બસ.
તો જૂન મહિનો આવી જાય
અરે વાદે ભાઈ, મારા રોટલા કોણ ઘડશે?
ભાઈ.
હા,
એવું કઈ તમ તારે ભાઈ કાંઈ તમ તારે ઉપાધિ કરતા નહીં. તમ તારે કોઈ એક કોઈ છોકરા ભૂખ્યા નહીં રહે.
હા,
ગામમાં હોટલો ઘણી છે. પેલા બધું એવું હતું, હવે ક્યાં છે?
હોટલ.
હવે જેમ જેમ એકલા હોય એમ તો સારું.
હા
અરે ઠીક ધીરો મારો પવડા જેવું.
પણ તોય ભાઈ હવે એ બધી એને ભૂલ કરી થઈ, એ બી ભૂલ તો તમારે જ કરવાની. પેલા જે હતું એ બધું ઓલું હતું, હવે તો અમુકનું સારું એકલા હોય તો. અમારે ઘરે આવીને જો ખબર પડે.
હા,
જો સવારે 12 વાગે જમવા આપી દે એમ તો 12:10 થઈ ગઈ એટલે પછી સાંજે જાઓ.
નિહાળ્યા હું નાનો ધીરો બાપા ભેગો થાય ઝટકા જાલી જાલીને બાકી
ઓ એવું બધું કરતા.
એવું બાકી
હવે એને ન્યાય એને નથી ખબર.
ને
માથે રટિયા હતા ને એટલે એટલે થઈ ગયા.
હવે ના પૂરા થઈ ગયા.
બહુ
હું કે હરેશભાઈ, તમારા ભાઈ હું કે બા તમારું કહેતા તો?
હું
હા હરેશભાઈ
ઓ તો શું કહેતો હતો?
તો આમ જોઈ ઓલું હું કે ઓલું આવી ગયું ને ઉતાર ભાઈ હું કોણ માધા ડુંગર એમ કે હું વિચારે રોજ હું ઘેરે કે જ કહું, અમારે ઘેરે એવું થાય ભાઈ તમારા ભાભી કઈ પસંદ નથી કે ઈ એમ બોલે.
હા, વિશેષ હોય છે.
એ તમારે લાગે તો આજે ઘેરે કહું દે. સા બનાવી કેજો, સા બનાવી કેજો હવે.
હે, તમારે
એ તો પગ ભાંગ્યો એટલે બા, મામીને પગ ભાંગ્યો છે.
તમારે કઈ આવવું નથી ને? 3 મહિના થઈ ગયા ભાઈ.
અહીં કોઈ અમારા ઓલા પાર્વતીબેન હતા ને
હા,
તઈ આવતા અને ઓલાને ગોળે મેં કીધું, પણ હવે તમારા ભાઈ ભૂલી જાય છે. મેં બે ત્રણ ફેરું કીધું હતું. મેં કીધું મામી પડ્યા ને પગ ભાંગ્યો.
તમારે આવવું નથી ને પછી આમને વહી જાય ને તો પછી આવી છે રોજ અહીંયા.
પાર્વતીબેન પાર્વતીબેન ના ઢોસા ખાતા.
હા, અને ફઈ તમારા ભાઈને મેં બે ત્રણ ફેરું કીધું એને મગજમાં નથી રહેતું.
હા, ભાઈ પછી તો તમે વહી જાવ, કોઈ નહીં આવે, થોડું ઘણો વ્યવહાર કરતા જાઓ.
તારે હારે દે તો બે વાર ચાલુ.
હવે ભાઈ ને મારે હા હવે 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 નહીં, હવે નહીં.
ભાઈ ક્યાં ભાગ્યા?
હવે તમારે કોઈ ધ્યાન નથી દેવાનું.
અરે પણ બે હો,
ફઈને કાંઈ વાંધો નથી, હજી દિવાળી લગી કાંઈ નહીં કરે.
બે હોત કરાય. લે લે,
ઘેરે ટાઈમે નો જાય ને ઘેરે તો પછી જમવાનું બંધ.
હા, ના ના, એટલા બધા મારા ભાભી કઈ ગોલા નથી હો.
ઘેરે આવો, ખબર પડે.
ઘેરે આવી છીએ ને, આ આવજો. જો મસ્તીનો રોટલો બની ગયો લેટેસ્ટ. આ બીજો ચાલુ માખણ વાળો બટર રોટલા. વાહ, આ તો બટર રોટલો. આજે બટર રોટલો હો કુમાર, હાલ છે ને તો વાંધો નહીં. વાહ, મોટો હો, તાવડી જેવડો.
એ તો હજી નાનો છે, એકે બઠો.
સરસ, લ્યો મસ્તીનો રોટલો બની ગયો છે. બીજો હમણાં બની જાહે. આજે જમાવટ બાજરીના રોટલા. જીજાજી કેમ બન્યું છે બાજરાના રોટલા?
સરસ સરસ.
એમ વાહ, મેથીની ભાજી છે,
મેથીનું શાક એમ છે. હા, ભલે ભાજી.
મેથીનું શાક નથી. આ સુરત વાળા ના વાંધો. કેમ લાગે મધુર?
અરે તો
ભાવ્યું ને
હા હો, સારું.
બા? ભાવે છે ને? હા, સરસ.
ને કા હા, મસ્ત નો મેથી શાક ને બાજરા રોટલા, મરચા, મેથી ભાજી.
ભાવના મસ્તીનું બન્યું ને? તો વાંધો ને. બાજરાના રોટલા, મેથીની ભાજી, તળેલા મરચા, દૂધ,
વેફર.
હા વેફર, જમાવટ છે. લ્યો કરો હરિહર.
ડીશ મને બાને.
કેમ હે બાને કઉ લઈ જાય?
બા લઈ જાય. અરે અરે, બા ને તો
અરે કરી બહુ તે પેલા જ આવી હોત તો હારો હાર્યો.
આવ્યું હોત તો આરે.
હે હું તને નથી કહેતી, હું તને નથી કહેતી.
એટલે એને તમને બધો કર્યો છે કે મને હાથમાં લોહી લીધું છે એમ મને મજા નથી એમ.
એવું છે? હા, મારી દીકરીએ ફોન તો કર્યો કાદી કુવો.
અરે, તો તો અમારે બધાને ખબર કાઢવા આવવું જોઈએ.
એ તો હાસ તો ભલે ને મમ્મી લે, હાસ તો મમ્મી નોરતામાં હાસ લે, દિવાળીએ થોડી હાસ લેવાની હોય. દિવાળીએ તાર મારે ત્યાં વહી આવવાનું હો. એવું છે? રાતે બહુ તાવ આવ્યો તો. અરે, મમ્મીની ઘાણી છે મારી ઘોડે, એક હાજુ ને એક માંદું, એક હાજુ ને એક માંદું. તઈ હું એકને શરદી થઈ ગઈ ને એકને તાવ આવે. મમ્મીની કહાણી બિચારીની આખો દી. તો એક તો કામ કરવું હોય અને બધું કરવું, તારું કરવું, ભાઈનું કરવું. એવું છે? શારદામાં લગ્નમાં ખાવા ગયા છે એમ ને? ઠીક. તે શું ખાધું? તે શું ખાધું? હે, તાર પપ્પા ભૈયા ક્યાંક છે? છે. હે.
કાનાણી પાકા બહુ હો વિશુ. છે ને? અરે અરે.
ક્યાં હતા? અરે અરે.
બહુ તાવ આવી ગયો તને.
ભાગ્યે મળ્યો સતસંગ બેની, મને ભાગ્યે મળ્યો સતસંગ. સતગુરુ ચરણે નિત નિત્ય જાય તો મને ચડે ઘણો રંગ બેની, મને ભાગ્યે મળ્યો સતસંગ. સંતોની વાણી મને લાગે બહુ પ્યારી, દોડી દોડી જાય મારું મન બેની, મને ભાગ્યે મળ્યો સતસંગ. ભાગ્યે મળ્યો સતસંગ બેની, મન ભાગ્યે મળ્યો સતસંગ.